ફિલ્મ ઇન્ડસ્ટ્રી પતવા આવી હતી ને ત્યારે Vikram Thakor આવ્યો મારા બાપ. હા, અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને, ફિલ્મ દુનિયાને બહુ જાજુ તો ના કે, પણ હારા હારા હિન્દી પિક્ચરના દીવા.
હેલો દોસ્તો, કેમ છો? તો આજે આપણે જાણીશું કે Vikram Thakor ઠાકોર સમાજ વિશે શું કહેશે અને શું કરવાના છે આગળ, અને જિગ્નેશ બારોટનું પણ શું કહેવું છે એ પણ જાણીશું અને rajbha gadhaviનું શું કહેવું છે એ પણ જાણીશું. તો તમે વિડીયામાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. જો તમારે આવા જ વિડીયા જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.
અલ્પેશ ઠાકોર હોય અથવા તો બીજા બીજા કોઈ બી નેતા હોય, કોઈ બી નેતાએ આવવું જોઈતું. હું તો એમ કહું છું, એ અમને સારું લાગે કે ના ચલો ભાઈ, આપણે સરકારમાંથી કોઈ એક નેતા આવે ખરો, બધાની સામે કીધું પણ ખરું કે ભાઈ અમે લોકો તમારા માટે આ બધું કરીશું, તો એમને આવવું જોઈતું હતું. બસ મારું કહેવાનો મતલબ, કોઈ પર્સનલી તમે કોઈને કહી શકો એની વાત નહીં.
Okay okay. શક્તિ પ્રદર્શન.
ના, જો હું તમને કહું, એકચ્યુઅલી આ એક ખાલી નાની વાતમાંથી આ બધું થઈ ગયું. મને ઘણા બધા જ્યારે વિધાનસભામાં કલાકારોનું સન્માન થયું, સારી વાત છે, થવું જોઈએ. પણ મેં સોશિયલ મીડિયા પર એના ફોટા વિડીયો બધું જોયું, મને થયું બરાબર છે, આ તો વર્ષોથી ચાલતું આવ્યું છે, મને બોલાતા નથી, કોઈ વાત કંઈ વાંધો નહીં, એમાં આપણે કંઈ એમાં કોઈ દુઃખ દુઃખ દુઃખી થવાની જરૂર નથી. પણ ઘણા બધા આગેવાના ફોન આવ્યા, ઘણા બધા કલાકારોના ફોન આવ્યા, બધા ચાહકોના ફોન આવ્યા. એ લોકોએ મને કીધું કે ભાઈ તમે આમાં તો જતા નહીં, તમને બોલાવે નહીં, બરાબર છે, બીજા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને પણ આ લોકો બોલાવે નથી. ને આ તો આ પણ સરકારી કોઈ પણ કાર્યક્રમ હોય એમાં પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર તો હોતો જ નથી, બરાબર. ક્યાં વાત હતી આપણે?
ઇલેક્શન લડવાનું સત્યાવીસની તૈયારી છે, શક્તિ પ્રદર્શન.
હા હા, તમે એ વાત કરતા કે ભાઈ આ શક્તિ પ્રદર્શન છે. ના ના ના, આ શક્તિ પ્રદર્શન તો એ વખતે મને થયું કે સારું ચાલો, હું તો મને તો નથી બોલાવતા, પણ ઠાકોર સમાજના કોઈ બી કલાકારને આવા ફંક્શનોમાં નથી બોલાવતા, એટલા મારે એટલા માટે મારે લાઈવ થવાનું હતું. મને પણ ખબર નથી કે આટલું બધું આનું આ આટલું મોટું રૂપ આ થઈ જશે, આ મોટું થઈ જશે, એ મને પણ ખબર નથી. ખાલી મેં મારા દિલની વાત કરી હતી કે આ વસ્તુ ના થવી જોઈએ. કોઈ
અલ્પેશ ઠાકોર મુદ્દે પણ ક્યાંક ને ક્યાંક કટાશમાં આપે આક્ષેપ કર્યો છે, શું કહેશો? ગાંધીનગરના કેટલાક ઠાકોર સમાજના
કયા પ્રકારના આમંત્રણ હતું અને કઈ રીતે આજ વિવાદ છેડાયો છે એના વિશે શું કહેશો?
હા, વિવાદને તો મને બહુ ખ્યાલ નથી, હમણાં આપે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો. પણ બસ અમે તો શુભેચ્છા મુલાકાત, એક મહેમાન ગતિ, અધ્યક્ષ શ્રી આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ એમના એ માટીના માણસ છે, એટલે એમને એવું થયું તો અમને બધાને કીધું. ત્યાંથી કોલ આવ્યો હતો, પત્ર પણ મળ્યો અમને, અને અમે ગયા, આનંદ માણ્યો. ઘણા બધા કલાકાર વડીલો બધા હતા અને બસ મોજ કરીને બધું જોયું. જ્યાં આપણા પ્રશ્નો કેવી રીતે મુકાતા હોય, ગુજરાતના કયા ખૂણે કયું કામ, ક્યાં પાણીનું, ક્યાં રોડનું, ક્યાં ફલાણું કામ કેમ થાય છે અથવા તો કેદી થવાનું છે એ પૂછે, પછી સામો જવાબ મળે, એ બધું જાણ્યું અને બસ એક ખુશીથી અમે જઈ આવ્યા. પછીની મને બહુ ખ્યાલ નથી શું થયું તે. જી.
ફિલ્મ ઇન્ડસ્ટ્રી પતવા આવી હતી ને ત્યારે Vikram Thakor આવ્યો મારા બાપ. હા, અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝને, ફિલ્મ દુનિયાને બહુ જાજુ તો ના કે, પણ હારા હારા હિન્દી પિક્ચરના દીવા.
કેટલાક ઠાકોર સમાજના નેતા એટલે કોની વાત કરી રહ્યા હતા?
અલ્પેશ.